જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આજે પાછા એક ભગત આવ્યા છે. આમ તો છે આ ઘર ઘરાવ બળદ, પણ હું એ ભાઈને ધન્યવાદ આપું છું. કમસે કમ એણે રોડ ઉપર છૂટોય નથી મૂક્યો અને કોઈ ઓલા હરાણીયાને વેચોય નહીં, પણ આપણો કોન્ટેક કરી અને આપણને કીધું હતું. એ લોકો મૂકી જતા હતા, પણ બળદ ઊભો નહોતો થતો, એટલે કીધું કે ભાઈ તમારે અમે એમ્બ્યુલન્સ લઈને ભરી જવું, કારણ કે ઊભો ન થતો હોય અને ખોટું બોલેરોમાં ચડાવે અને પાછું ઉતારવાની તકલીફ થાય, એટલે આપણે ભરી આવ્યા છે. એવી આપણે આવો પ્રાઇવેટ બળદ હોય તો એનું નામ ને ગામ ને કંઈ ઓળખ આપતા નથી, એટલે કોઈને સંકોચ ન થાય. તો હજી બધા મિત્રોને કહું છું કે આવા કંઈ પણ બળદ હોય તો આપણો કોન્ટેક કરજો. હાલમાં તો હવે ઝાઝી સુવિધા નથી, પણ જો આગળ સુવિધા આપણી પાસે થાય એ પ્રમાણે આપણે ધીમે ધીમે બળદ વધારે લઈ શકશું. અને બીજા બળદ આવ્યો છે. જો આ બળદ આવ્યો આજે, એ અમારા ગામના અમરેલી ગયા હતા, તો રસ્તામાં એને બે બળદ દેખાણા. તો એ લોકો એક બળદ, આપણે તો બોલેરો ગાડી મૂકી હતી, એક બળદ આવી ગયો ને આ ભાઈ જોવો આ બેસી ગયા અને બોલેરોમાં ન ચડ્યા, એટલે પછી આપણે એમ્બ્યુલન્સ લઈને અને જવું પડ્યું. જો એમ્બ્યુલન્સ પડી, પછી ભાઈ બેસી જતા હતા એટલે આપણે કારહો કર્યો એમાં. જો આંખે પટ્ટા બાંધી દીધા આપણે, એટલે હું છે એને દેખાય નહીં ગાડી અને હાયલો આવે, કારણ કે આપણે બે ધક્કા થયા. બોલેરો ગાડીમાં અઢારસો રૂપિયા ભાડું દીધું ને આ ન ચડ્યો, એટલે પછી એમ્બ્યુલન્સ લઈને જવું પડે. એટલે એમ્બ્યુલન્સ લઈને ગયા ને પાછું જો ન ચડે તો પાછી તકલીફ. એટલે જોવો કમ્પ્લીટ પછી પાટા બાંધીને ચડાવી દીધો ને આપણે દેવ બળદ આશ્રમમાં લાવ્યા છે. હવે આપણે સંખ્યા થઈ ગઈ છે ફૂલ. જો એનો જોડીદાર જો આ મોટા શિંગડાવાળો બોલેરોમાં આવી ગયો. આ બળદ પેલા આવ્યો ઈ, અને હજી એક બળદ છે એ આ બળદ આપણે લાવ્યા છે, રસ્તા ઉપર હતો એટલે એને હોતે જો આ બળદને આપણે ખાણ ખવડાવ્યું હતું એટલે બહાર બાંધ્યો હતો, આવ્યો એટલે પછી તરત આપણે બીજો બળદ ભરવા વયા ગયા હતા. તો આવું છે. તો આજે આપણે દેવ બળદ આશ્રમમાં ટોટલ ચાર બળદ ભરતી થયા છે. તો હજી બધા મિત્રોને વિનંતી કરું છું તો ફૂલની ફૂલની પાંખડી જે કાંઈ તમારો સપોર્ટ હશે એટલી સેવા વધારે કરી શકશું. હવે જો કે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે, પંદર સત્તર બળદ થઈ ગયા છે, એટલે હવે આપણે બળદ તો નહીં લેવી, કારણ કે ખોટા પછી એને મજા ન આવે ભીહો ભીમાં. જો આ બળદને આપણે છૂટો કરી દીધો, અંદર ખાણ ખાઈ લીધું લાવ્યા એટલે પછી બહાર જ એમને બાંધી દીધો તો બેસી ગયો એટલે રિલીઝ કરી દીધો. જો શેડ થઈ ગયો ફૂલ. તો આવીને આવી બધા મિત્રો મદદ કરે રાખજો, તમારા બધાના સહયોગથી જ હાલે છે. જો આ ભગતને આપણે અંદર પછી છૂટા કરી દેવાના છે હમણાં.
જો હમણાં એને રીલી, એને નાથ મોવડો છે નહીં કાંઈ, એટલે એને એમને છૂટા કરી દેવાના.